મિત્રો, હું છું divyesh katariya. મારા નવા બ્લોગમાં તમા- તમારી તબિયત કેમ છે? સારી?
સારું.
જય સ્વામિનારાયણ. પાર્થ, તમે કઈ બોલવા માંગો છો?
નહીં, આજે દિવ્યેશભાઈ બહુ ખુશ.
તો પાયલબેન અને ભાભી અને સાગરભાઈ, પિયાબેન ને આ ચોઈસ આવી ગઈ હતી કુર્તી. મિત્રો, હું છું divyesh katariya. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. નવા બ્લોગની શરૂઆત સૌથી પહેલા ભગવાનના દર્શનથી કરી લઈએ. ભગવાનના સારા એવા દર્શન થઈ ગયા છે અને હવે મમ્મીને પણ પૂછી લઈએ કે તમારી તબિયત કેમ છે. મમ્મી, તમારી તબિયત કેમ છે? સારી?
સારું.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જે મમ્મી બપોરનું જમવાનું બનાવવા લાગ્યા છે અને ભાઈ પણ તૈયાર થઈ ગયા છે અને આ ભાઈ જો ની એની મસ્તી તો ચાલુ જ હોય છે. જય સ્વામિનારાયણ પાર્થ. જય સ્વામિનારાયણ કેમ કરવાનું? હા, જય સ્વામિનારાયણ એ કરતા નથી આવડતું, પણ કાલીવાલી ભાષામાં એ સ્વામિનારાયણ કહે તોય કેવું સારું લાગે. પણ એ જો કેવી રીતના જોવે છે. પાર્થ, તું કેટલી મસ્તી કરે હે? એ પાર્થ, પાર્થભાઈની મસ્તી તો આમ બ્લોગમાં રહેવાની જ છે, પણ આજે ઘણા બધા કામ છે જે પિયાબેનની ખરીદી કરવા જવાનું છે, તો બ્લોગમાં તમે બન્યા રહેજો. જે આપણે ખરીદી કરવા માટે કઈ જગ્યા પર જવાના છીએ અને એ જગ્યા પર શું શું મળે છે એ પણ આપણે બતાવવાના છીએ. ઓલમોસ્ટ છે ને પિયાબેન છે ને ગામડે રહી છે, પણ એમ પિયાબેનના શ્રીમતને છે તે એ ત્રેવીસ તારીખે શ્રીમતને છે, એટલા માટે ખરીદી કરવા અહીંયા આવ્યા છે. તો આપણે આજે ખરીદી કરવા જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો અને આપણે બધી વસ્તુ બતાવવાની છે. જે મારે અને સાગરભાઈને શ્રીમતના ફંક્શનમાં જવાનું છે અને મમ્મી, પપ્પા અને ભાભીને ઘરે જમવાનું છે, જેની માટે મમ્મીએ રોટલા અને બધું બનાવી જ નાખ્યું છે. પણ ત્યાં પણ તમને ફંક્શનમાં શું હોય અને મેન્યુમાં પણ શું હશે એ હું વિડીયોમાં તમને બતાવતો રહી, તો વિડીયોને સ્કીપ કરવા ટ્રાય નહીં કરતા, વિડીયોમાં બન્યા રહેજો. ફંક્શનમાં જઈ છે ને સાગરભાઈ તૈયાર થઈ ગયા છે અને સોસાયટીમાં છેલ્લે તમને દેખાય ત્યાં જ ફંક્શન છે, ત્યાં આપણે જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
જમી કારવીને બધા સૂઈ ગયા હતા અને પછી અચાનક પાયલબેનને તેડવા જવાનું કીધું એટલે પાયલબેનને તેડવા આવી ગયા છીએ અને બધાને ખરીદી કરવા જવાનું છે પિયાબેનની ને કુમારની. તો વીડિયો બન્યા રહેજો, આપણે શું શું ખરીદી કરશું અને ખરીદી કઈ જગ્યાએથી કરશું. અને તમારે જો ખરીદી કરવી હોય ને તો આ તમને રિઝનેબલ ભાવમાં અને વસ્તુઓ સારી મળશે અને જગ્યા પણ સારી છે, ત્યાં ક્વોલિટી પણ સારી મળશે કપડાની. તો આ જગ્યા પર તમે પહોંચી જજો, જે હું તમને વિડીયોમાં આગળ બતાવીશ, તો વીડિયો બન્યા રહેજો. ફાઇનલી અમે બધા પિયાબેનની ખરીદી કરવા માટે પહોંચી ગયા છીએ અને સાગરભાઈ જાય છે, આ ભાભી છે અને પાયલબેન છે. આ ભાઈ બતાવે છે ડિઝાઇન નવી નવી બતાવે છે. જે દુકાનનું નામ છે ક્રિષ્ના અને સારી ક્વોલિટીનું વેચે છે. તમે કાંઈ બોલવા માંગો છો?
નહીં, આજે દિવ્યેશભાઈ બહુ ખુશ છે તો મારા માટે એક મસ્ત કુર્તી મને લઈ દે.
હું ખુશ છું, હું ઘણો બધો ખુશ છું.
તો મને એક કુર્તી લઈ દેજો.
Okay done. પછી બધાની એકારે રસ પીવાની ઈચ્છા થઈ તો પાયલબેન અને ભાભી અને સાગરભાઈ અને મેં પણ લઈ લીધો છે. તો હવે ઝપલાવી લઈએ આપણે રસ. બહુ મીઠો. જે બીજી જગ્યાએ કુર્તી જોઈતી પણ ભાભીને અને બધાને ચોઈસ નહોતી આવી એટલે બીજી જગ્યાએથી અમે ચોઈસ કરી લીધી અને પિયાબેનને આ ચોઈસ આવી ગઈ હતી કુર્તી. જે કુર્તી પણ સારી ક્વોલિટીની છે અને જો તમારે પણ પરચેસ કરવી હોય તો આવી જજો આપણે ગાયત્રીમાં. દુકાનનું નામ શું છે ભાઈ? શું નામ છે? ભાવિકા ફેશન. અને ક્યાં આવી છે?
આપણે એલએસ રોડ ગાયત્રી સંતોષ નગરની માર્કેટની સામે.
જો તમારે પણ કાંઈ પરચેસ કરવું હોય ને તો આ દુકાનમાં આવી જાજો અને સારી ક્વોલિટીમાં અને ફિક્સ રેટ છે પણ વસ્તુઓ તમને સારી મળી જાય તો પણ પહોંચી જાજો આ એડ્રેસ પર. અને વ્લોગને સ્કીપ નહીં કરતા, વ્લોગમાં બન્યા રહેજો. જે આપણે શું શું કરવાનું છે ને આજે બધી વસ્તુ બતાવવાની છે, તો લાસ્ટ સુધી જોતા રહેજો વ્લોગ. પિયાબેનની ને કુમારની બધી ખરીદી થઈ ગઈ, પછી ઘરે આવ્યા અને મમ્મીની આટો થોડો ઘણો નાસ્તો લેતા આવ્યા અને પાર્થભાઈ આટો ઘડિયાળ લાવ્યા. પાર્થ, ઘડિયાળ ક્યાં છે બટા? જો આ લાઈટ વાળી ઘડિયાળ લાવ્યા. પાર્થભાઈ ખુશ થઈ ગયા. તને ગમે આ ઘડિયાળ? ઘડિયાળ ગમે છે કે નહીં? તો નીચે આવ્યો હાલ.
નીચે હાલો, નીચે હાલો. આ ઘડિયાળ લ્યો, તમને ગમે છે? કોણ લાવ્યું? કોણ લાવ્યું ઘડિયાળ? હાલો દાદા આવ્યા, દાદા બહાર દાદા આવ્યા. પાર્થભાઈ હાટુ દાદા લોલીપોપ લેતા આવ્યા. જો ઓય દાદા હું લાવ્યા? હે હું લાવ્યા? આજનો દિવસ તો તારા માટે બહુ સારો છે ને? હે કેવો ખાવા મળ્યો? કોથળી ઓટો ખાવા મળ્યો. એ કોથળી ન હોય, તોડી નાખો.
કોથળી તોડી.
તાર પપ્પાને કે તોડ દે, તોડી નાખો. આ રમકડાનો ઢગલો કરીને બેઠા છે ભાઈ. અને રાતનો નાસ્તો થઈ ગયો છે અને ભાભીએ બક્કલ લીધું હતું, હા મંગળસૂત્ર લીધું હતું. મંગળસૂત્ર કેવું લાગ્યું તમને?
મસ્ત,
ગમ્યું?
બહુ ગમ્યું.
હા. તો ક્યાંથી લેવાય સાગરભાઈ?
બરોડા.
બરોડામાંથી. ઓલમોસ્ટ છે ને સુરતમાં જેટલી લેડીઝ હશે ને એ બરોડામાંથી ખરીદી કરતી જ હશે. તો જો તમારે નાની મોટી ખરીદી કરવી હોય ને હારી, તો બરોડામાં જ વયું જવાનું. જે ઈ આવી ગયું છે વરાછામાં. તો આજનો વીડિયો અત્યારે હવે વિરામ આપીએ. જો મારો વ્લોગ તમને ગમ્યો હોય ને તો વ્લોગને લાઈક કરજો, શેર કરજો.